હેલો વિદ્યાર્થી મિત્રો, BK science ઇન્સ્ટિટ્યૂટમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજના વિડિયો લેક્ચરમાં આપણે ધોરણ 11 ચેપ્ટર નંબર 1 રસાયણ વિજ્ઞાનની પાયાની સંકલ્પનાઓમાં આજે આપણે જોઈશું તુલ્ય ભાર. હવે અહીંયા બેટા ખાસ સમજજો કે તમને બધાને આણ્વીય દળ તો ખબર છે, પણ હવે આ તમારા માટે તુલ્ય ભાર. તો તુલ્ય ભાર એક એના વિશે મેં પોતે ખુદ અનુભવ કર્યો છે કે ઘણા બધા વિદ્યાર્થીઓને તુલ્યભાર શું છે, તુલ્યભાર કેવી રીતના શોધાય એ ખબર જ નહીં હોતી, બરાબર? તુલ્યભાર તમને એમ થાય કે ક્યાં ઉપયોગમાં આવશે? તમે ઓલમોસ્ટ દાખલાની અંદર ઉપયોગ કરશો, આણ્વીય દળનો ઉપયોગ કરશો, બરાબર? પછી તમે લીટરનો ઉપયોગ કરશો, મતલબ કદનો ઉપયોગ કરશો, વજનનો ઉપયોગ કરશો, મોલનો ઉપયોગ કરશો. તુલ્યભાર ક્યાં ઉપયોગ થાય? આપણે છેલ્લા વિડીયો લેક્ચરમાં શીખ્યા હતા સાંદ્રતા, અને સાંદ્રતાના શું જોયા હતા આપણે? એને માપનના પ્રકારો કે ભાઈ molarity, normality, molality, weight by weight, weight by volume, volume by volume, weight by volume, ppm, પછી મોલ અંશ. તો આ બધા જ તમે જે પ્રકાર જોયા કે ભાઈ આટલી રીતે આપણે સાંદ્રતાના એકમો ઉપરની સાંદ્રતા માપી શકીએ, બરાબર? પણ અહીંયા તુલ્યભાર તો કેમ? તો એક એકમ એવો છે કે જેની અંદર તુલ્યભારનો ઉપયોગ આવશે, પણ ઘણા બધા વિદ્યાર્થીઓને તુલ્યભાર એટલે શું એ ખબર જ નહીં હોતી, બરાબર? તો પહેલા હું તમને તુલ્યભાર સમજાવીશ, પછી એનો ઉપયોગ કેવી રીતે એ સમજાવીશ અને કયા એકમમાં આવશે બધું જ આ જ વિડીયો લેક્ચરમાં આપણે જોઈશું. સમજો, હવે તુલ્યભાર પહેલા તો કોને કહેવાય? તો ધારો કે સમજો હું એમ કહું કે અણુભાર કોને કહેવાય? તો અણુભાર એટલે ધારો કે આપણે સમજી લો કે હું એમ કહું કે આપણે 18 ગ્રામ H2O લીધા, તે 18 ગ્રામ H2O નું શું છે? અણુભાર છે, બરાબર? તો તુલ્યભાર કોને કહેવાય? તો તુલ્યભાર માટે પહેલા એનું એક બેઝિક સૂત્ર છે કે તુલ્યભાર બરાબર અણુભાર છેદમાં એસિડિકતા અથવા બેઝિકતા. ચલો, હવે ઘણા બધા વિદ્યાર્થીઓને આ સૂત્ર તો કદાચ યાદ રહી જાય, પણ એસિડિકતા અને બેઝિકતા શું પાછું એ તમારા માટે નવું હશે કે એસિડિકતા કોને કહેવાય ને બેઝિકતા કોને કહેવાય, તો એ પણ ખાસ સમજવું પડે. કેમ કે કોઈ પણ ધારો કે તમને એવું સમજી લો કે રકમની અંદર તમને કોઈ સંયોજન આપી દીધું કે ભાઈ HCl, તો HCl નો તુલ્યભાર શોધો. તો હવે તુલ્યભારમાં તમને HCl નો અણુભાર તો આવડતો હશે કે ભાઈ 36.5, પણ એસિડિકતા અથવા બેઝિકતા કેવી રીતે શોધવાની તો પહેલા એ સમજો કે એસિડિકતા કોની હોય અને બેઝિકતા કોની હોય એ ખાસ ખબર હોવી જોઈએ. તો એસિડિકતા એ બેઝની હોય. શેની હોય? બેઝની. અને બેઝિકતા એ એસિડની હોય. મતલબ ખ્યાલ આવે? એકદમ ઓપોઝિટ, એકદમ ઓપોઝિટ. મતલબ એસિડિકતા કોની હોય? બેઝની હોય. અને બેઝિકતા કોની હોય? એસિડની હોય. હવે તમને સમજાવું કેવી રીતે, જો બેટા ખાસ ધ્યાનથી જોજો. તો પહેલા આપણે વાત કરીએ એસિડિકતાની. ચલો, અને આ બાજુ દોરીશું બેઝિકતા માટે. ચલો, બંને એકબીજાથી ડિફરન્ટ છે, બંને એકબીજાથી ઓપોઝિટ છે. એકદમ ઈઝી છે, તમને ઓલરેડી આવડે પણ છે, પણ તમને એ વસ્તુની તુલ્યભાર કહેવાય એ ખબર નથી. બસ આટલો જ ફરક છે, બરાબર? જો ખાસ સમજજો, એસિડિકતા કોની હોય? બેઝની. એસિડિકતા કોની હોય? બેઝની. તો આપણે અહીંયા શું લઈશું જોડે? બેઝ. તો ધારો કે તમે સમજી લો કે એક પાત્રમાં મેં H2SO4 લીધો. શું લીધો? H2SO4. એટલે શું કહેવાય? એસિડ કહેવાય. નું નામ શું છે H2SO4 નું? Sulphuric acid. ચલો, અને બેઝિકતા માટે મેં એક બેઝ લીધો NaOH. આ શું છે? બેઝ છે. ઓકે, ચલો, એનું નામ શું છે? તો સોડિયમ હાઇડ્રોક્સાઇડ. ચલો, હવે સમજો, હવે એસિડિકતા મારે માપવાની, તો એસિડિકતા કોની હોય? બેઝની હોય. બેઝિકતા માપવાની કોની હોય? એસિડની. હવે સમજો, હવે ધારો કે તમે સમજી લો કે અહીંયા હું આની અંદર NaOH ઉમેરું અને આનામાં મેં H2SO4 ઉમેર્યું. એકદમ ઓપોઝિટ છે બંને, ખાસ જોજો. હવે આ NaOH છૂટો પડશે અને શું બનશે? Na plus OH minus. અહીંયા શું બનશે? 2H plus SO4 minus 2. હવે સમજો, કેટલા OH છૂટા પડ્યા?
એક જ OH છૂટો પડ્યો. તો હવે દ્રાવણમાં રહેલા H2SO4 માં એક OH અને એ કેટલા H+ છૂટા પડશે? બે H+ છૂટા પડશે. પણ એ OH કેટલા? એક જ. તો એક OH ફક્ત એક જ હાઇડ્રોજન સાથે જોડાઈને શું બનાવશે? H2O. તો એનો અર્થ શું થયો કે અહીંયા NaOH હતું, શેમાં છૂટું પડ્યું? Na plus અને OH માઇનસમાં. હવે અહીંયા શું થયું કે એક જ OH માઇનસ એક જ હાઇડ્રોજન સાથે સંયોજાશે, બરાબર? જો બે OH હોય તો બે હાઇડ્રોજન સાથે સંયોજાય, પણ એ કેટલા છે? એક જ હાઇડ્રોજન છે. તો એનો અર્થ શું થયો કે આ બેઝમાં રહેલો OH એક જ હાઇડ્રોજન સાથે સંયોજાતો હોવાથી આ બેઝની એસિડિકતા કેટલી કહેવાય? એક કહેવાય. કેટલી કહેવાય? એક કહેવાય. ખ્યાલ આવ્યો તમને? તો એનો અર્થ શું થયો કે બેઝમાં રહેલો OH તે એસિડના એક જ હાઇડ્રોજન સાથે, આપણે એવું શીખી ગયા આગળ કે દ્રાવણ કે કોઈ પણ સંયોજનમાં રહેલા H+ આયનની સાંદ્રતાને તેનું શું કહેવાય? એસિડિક કહેવાય. અને OH માઇનસ આયનની સાંદ્રતાને શું કહેવાય? તે પદાર્થની બેઝ કહેવાય. તો એનો અર્થ શું થયો કે આ દ્રાવણની એસિડિકતા કેટલી છે? એક જ છે. તો એક જ એસિડિકતા કેવી રીતે થઈ કે જે બેઝ હતો OH એ ફક્ત એક જ હાઇડ્રોજન સાથે સંયોજાશે, કેમ કે OH એક જ છે, OH માઇનસ, તો સામે H+ સાથે સંયોજાશે. તો એક જ OH એ એક જ H+ સાથે સંયોજાતો હોવાથી આ બેઝની એસિડિકતા કેટલી છે? એક. ખ્યાલ આવ્યો? અહીંયા જુઓ, બેઝિકતા કોની હોય? એસિડની હોય. તો અહીંયા કેટલા H+ ion છે? બે H+ ion છે. તો બે H+ ion દ્રાવણમાં રહેલા બે OH સાથે સંયોજાશે. કેમ મેં અહીંયા બે NaOH કર્યા, જુઓ બે પરમાણુ નાખ્યા, તો એનો અર્થ શું થયો કે અહીંયા બે OH સાથે સંયોજાશે, તો આની બેઝિકતા કેટલી થઈ ગઈ? બે. ખ્યાલ આવ્યો? મતલબ એસિડમાં શું હોય? હાઇડ્રોજન આયન હોય. એ દ્રાવણમાં રહેલા બે OH આયન સાથે સંયોજાશે, વધુમાં વધુ બે, એટલા માટે એની બેઝિકતા કેટલી થઈ ગઈ? બે. ખ્યાલ આવ્યો? તો એનો અર્થ શું થયો કે અહીંયા H2 હતા, છૂટા પડ્યા બે હાઇડ્રોજન આયન, તો દ્રાવણમાં રહેલા બે OH સાથે સંયોજાશે, તેની બેઝિકતા કેટલી કહેવાય? બે. જ્યારે અહીંયા હતા બે હાઇડ્રોજન, પણ Na માંથી એક જ OH છૂટો પડ્યો, તો ફક્ત કેટલા એસિડ, કેટલા હાઇડ્રોજન સાથે સંયોજાઈ શકશે? એક જ હાઇડ્રોજન સાથે સંયોજાય, અને એના લીધે એની એસિડિકતા કેટલી થઈ? એક. મતલબ શું થયો કે બેઝમાં રહેલો OH, શેમાં રહેલો? બેઝમાં રહેલો OH તે જેટલા હાઇડ્રોજન આયન સાથે સંયોજાય એટલી એ બેઝની શું કહેવાય? એસિડિકતા. અને એસિડમાં રહેલા H2 ion મતલબ હાઇડ્રોજન આયન જેટલા OH આયન સાથે સંયોજાય તેટલી એની શું કહેવાય? બેઝિકતા. ખ્યાલ આવ્યો? તો એનો અર્થ શું થયો કે હવે તમને ધારો કે એમ કે H2SO4 ની બેઝિકતા કેટલી? તો 2. તો હવે H2SO4 નો ધારો કે તુલ્ય ભાર શોધવું હોય, ધારો કે હું લખું કે H2SO4 નો તુલ્ય ભાર ગણો, તુલ્ય ભાર ગણો, તો શું આવશે સૂત્ર? તો કે તુલ્ય ભાર બરાબર H2SO4 નું આણ્વીય દળ ભાગ્યા એસિડ છે તો એનું શું હોય? બેઝિકતા. તો H2SO4 નું આણ્વીય દળ કેટલું છે? 98, બરાબર. હવે એની શું હોય? બેઝિકતા. તો કેટલી છે? 2. તો કેટલા થાય? 49. તો તુલ્ય ભાર કેટલા ગ્રામ આવ્યો? 49 ગ્રામ. ખ્યાલ આવ્યો? એ જ રીતે ધારો કે તમને NaOH ની કે, તો NaOH નો તુલ્ય ભાર ગણો તો શું થશે? તો તુલ્ય ભાર બરાબર NaOH નું આણ્વીય દળ છેદમાં, હવે બેઝ છે એની શું હોય? એસિડિકતા. તો એસિડિકતા, આણ્વીય દર કેટલું? 40. હવે એના તો એક જ OH છે, તો એક જ H hydrogen ion સાથે સંયોજાશે, તો એસિડિકતા કેટલી થઈ? 1. એનો તુલ્ય ભાર કેટલો આવ્યો? એના આણ્વીય દર જેટલો. ખ્યાલ આવ્યો? સમજણ પડી બેટા? બહુ ઈઝી છે, જાણવું ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે તમે જ્યારે દાખલા ગણશો ત્યારે તમને તુલ્ય ભાર આપશે. તુલ્ય ભાર પરથી પણ આણ્વીય દર શોધાય. કેવી રીતે? કે જે તે પદાર્થનું આણ્વીય દર શોધવું હોય અને તુલ્ય ભાર આપ્યો હોય તો એની એસિડિકતા અને બેઝિકતાને તમે એના વડે ગુણો તો એનું શું મળી જાય? આણ્વીય દર. બરાબર? આ એટલા માટે અત્યારે ચલાવ્યું કે હમણાં આપણે એકમ જોઈશું, મોલારિટી અને નોર્માલિટી. એકમની અંદર આ તુલ્ય ભારનો ઉપયોગ આવશે. ચલો જોઈએ આગળ. ઘણા બધા વિદ્યાર્થીઓને આ તુલ્ય ભાર શું છે, ક્યાં ઉપયોગ થાય છે એવી ખબર પડતી નથી, અને પછી જ્યારે એક્ઝામની અંદર બેસે અને દાખલામાં કીધું હોય કે ભાઈ આનો તુલ્ય ભાર શોધો અથવા તુલ્ય ભાર ગણો, તો પછી કન્ફ્યુઝ થઈ જાય. એવું કન્ફ્યુઝ આપણે થઈશું નહીં. ઓકે, ચલો હવે આજથી આપણે આ વિડીયો લેક્ચરની શરૂઆત કરીએ. સાંદ્રતાના એકમો, સાંદ્રતાના એકમો.
ચલો, પહેલો એકમ છે મોલારિટી. ચલો, હવે મોલારિટી કોને કહેવાય? તો પેલા આપણે નોર્મલ ઉદાહરણથી સમજીએ. 1 લીટર હું પાણી લઉં. ચલો, પાણીની આપણે કોમન નામ જ આપી દઈએ, 1 લીટર દ્રાવક. ઓકે, અને ચલો એક જ આકૃતિથી આપણે સમજી લઈશું, બહુ ઈઝી છે. આની અંદર મેં 40 ગ્રામ NaOH નાખ્યો. શું નાખ્યું? NaOH. એ દ્રાવકની જગ્યાએ હું શબ્દ કરી દઉં દ્રાવણ. દ્રાવક હમણાં આપણે જ્યારે મોલાલિટી લઈશું ત્યારે આવશે, તો તમે કન્ફ્યુઝ થશો એટલા માટે. ચલો, મેં 1 લીટર દ્રાવણ લીધું, એમાં શું ઉમેર્યો? 40 ગ્રામ NaOH. તો એનો અર્થ શું થયો કે લીટર એટલે કદ કહેવાય, બરાબર? તો એકમ કદના દ્રાવણમાં, સમજો બેટા ખાસ, આપણે આકૃતિ પરથી બનાવી દઈએ. એકમ કદના દ્રાવણમાં દ્રાવ્ય તેના આણ્વીય દળ જેટલા વજનથી, તેના આણ્વીય દળ જેટલા વજનથી ઓગાળેલું હોય તો બનતા દ્રાવણને એક મોલારિટી અથવા એક મોલર દ્રાવણ કહે છે, બરાબર? બીજી વ્યાખ્યા બનાવીએ. એકમ કદના દ્રાવણમાં, એકમ કદના દ્રાવણમાં દ્રાવ્યના એક મોલ જેટલું વજન ઓગાળેલું હોય, તો આણ્વીય દળ એટલે એક મોલ જેટલું વજન થયું, તો એક મોલ જેટલું વજન ઓગાળેલું હોય તે દ્રાવણને એક મોલર અથવા એક મોલારિટી દ્રાવણ કહે છે. ચલો અહીંયા લખીએ. જુઓ વ્યાખ્યા શું થઈ? તો એકમ કદના દ્રાવણમાં, એકમ કદના દ્રાવણમાં ઓગાળેલા દ્રાવ્યના અથવા ઓગાળેલું દ્રાવ્ય, ઓગાળેલું દ્રાવ્ય નું વજન તેના અણુભાર જેટલું હોય ત્યારે બનતા દ્રાવણને એક મોલર દ્રાવણ કહે છે. બીજી વ્યાખ્યા, એકમ કદના દ્રાવણમાં ઓગાળેલા દ્રાવ્યનું વજન એક મોલ જેટલું હોય ત્યારે બનતા દ્રાવણને એક મોલર દ્રાવણ કહે છે. ખ્યાલ આવ્યો? મતલબ એકમ કદના દ્રાવણમાં ઓગાળેલા દ્રાવ્યનું વજન તેના અણુભાર જેટલું હોય અને અથવા એકમ કદના દ્રાવણમાં ઓગાળેલા દ્રાવ્યનું વજન એક મોલ જેટલું હોય ત્યારે બનતા દ્રાવણને એક મોલર દ્રાવણ કહે છે. ચલો હવે એના સૂત્ર અને એકમની વાત કરીએ. ચલો, તો મોલારિટી બરાબર, તો બહુ ઈઝી સૂત્ર. એટલે એકમ પહેલા સમજો, એકમ પરથી આપણે સૂત્ર બનાવીશું. મોલારિટી બરાબર શું થાય? તો મોલ પ્રતિ લીટર, અને લખવું હોય તો મોલ ઇન્ટુ લીટર માઇનસ 1 અથવા મોલ ભાગ્યા મોલનો કેપિટલ એમ ભાગ્યા લીટર. આ રીતે પણ તમે દર્શાવી શકશો, બરાબર? હવે વાત કરીએ એના સૂત્રની. તો મોલારિટી, હવે આપણે જાણીએ છીએ કે મોલ, તો મોલ બરાબર શું થાય? આપણે આગળ જોઈ ગયા. ધારો કે હું અહીંયા લખું તો કે મોલ, તો મોલ બરાબર વજન ભાગ્યા અણુભાર, બરાબર? મતલબ ડબલ્યુ ભાગ્યા એમ, એમ એટલે મોલેક્યુલર વેઇટ, એમ નીચે સ્મોલ ડબલ્યુ લખો તો લખાય ને તો ચાલે. એટલે મોલારિટી બરાબર મોલની જગ્યાએ હું લખું વજન ભાગ્યા અણુભાર, એટલે M upon W upon litre, upon litre. પણ કોનું કદ લીટરમાં લઈશું? તો દ્રાવણનું કદ લીટરમાં, તો દ્રાવણનું કદ લીટરમાં. હવે છેદનો છેદ ક્યાં જાય? અંશમાં, બરાબર? તો અહીંયા ગુણાકાર કરીને હું લખી શકું તો એમ ભાગ્યા ડબલ્યુ, અને સાઈડમાં લખીએ તો ગુણ્યા, અથવા આને સાઈડમાં લઈ લેવું. ચલો આપણે ઉપર નહીં લઈ જઈએ તો ડાયરેક્ટ દ્રાવણનું કદ લીટરમાં. કેમ આપણે ઉપર ના લખ્યું, હમણાં તમને સમજાઈશ. તો અહીંયા જો સૂત્ર શું આવ્યું? મોલારિટી બરાબર એમ ભાગ્યા ડબલ્યુ ગુણ્યા 1 અપોન દ્રાવણનું કદ લીટરમાં, અથવા મોલ એટલે વજન છેદમાં શું આવશે? બોલો બોલો, ચલો ફટાફટ. વજન ભાગ્યા અણુભાર આવશે ને? ઓકે, અહીંયા સોરી, હા, ખાલી ડબલ્યુ ને એમના થોડી મિસ્ટેક થઈ છે. વજન ભાગ્યા અણુભાર, હા હા ઓકે, વજન ભાગ્યા અણુભાર. તો એ લખવામાં મિસ્ટેક થઈ છે બેટા. તો વજન ભાગ્યા અણુભાર ગુણ્યા 1 ભાગ્યા દ્રાવણનું કદ લીટરમાં. આ મેં શાબ્દિક લખ્યું, જુઓ બેટા, બરાબર? ઓકે, ચલો હવે એક બીજું સમજો. ધારો કે તમને સમજો કે અહીંયા 1 લીટરની જગ્યાએ હું કરી દઉં 500 ml અથવા મિલીલીટર. તો એનો અર્થ શું થયો કે મિલીલીટર હોય તો પહેલા શેમાં ફેરવીશું? લીટરમાં. તો લીટરમાં ફેરવો તો કેટલા વડે ભાગવા પડે? 1000 વડે ભાગવા પડે. ત્યાં છેદનો છેદ ક્યાં જાય? અંશમાં. તો 1000 વડે આપણે ભાગીએ તો શું થાય? વજન છેદમાં અણુભાર ગુણ્યા અહીંયા મિલી એટલે 1000 ભાગ્યા દ્રાવણનું કદ લીટરમાં. મતલબ જ્યારે તમને દ્રાવણ લીટરમાં આપ્યું હોય તો કઈ સૂત્ર, સોરી મિલીમાં આપ્યું હોય દ્રાવણનું કદ તો કઈ સૂત્ર વાપરીશું આપણે? આ સૂત્ર વાપરીશું. અને જ્યારે લીટરમાં જ હોય તો કઈ સૂત્ર વાપરીશું? આ વાપરીશું અથવા આ વાપરીશું. ઓકે, આ મેં સાંકેતિક ભાષામાં લખ્યું છે અને આ તમને વર્ડમાં લખ્યું. તમે જે પણ રીતે પરીક્ષામાં લખો એ ચાલે. ઓકે, જોઈ લો બેટા, લખો તો લખી લો, એકવાર સ્ક્રીનશોટ લઈ લો. અને એ આગળના જે એકમો છે એ આપણે આવતા વિડીયોમાં જોઈશું. અને હા, હવે રોજનો રોજ તમને એક વિડીયો મળતો રહેશે. બધા જ એકમો આપણે સમજીશું. એકમો પતી જાય પછી આપણે દરેકે દરેક એક્ઝામ્પલ કરીશું, સ્વાધ્યાયના પણ કરીશું અને ઉદાહરણ પણ કરીશું. Okay, thank you.